નમસ્કાર, સુપ્રભાત. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી. શરૂઆત કરીએ Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સથી. જૂની સંસદ પર આતંકી હુમલાની બાવીસમી વર્ષીએ જ નવી સંસદમાં ચોંકાવનારી ઘટના. લોકસભામાં ઘૂસણખોરોએ સ્મોક અટેક કર્યો. કંપની વિરુદ્ધ ફેસબુક પોસ્ટ કરનારા કર્મચારીની બરતરફી બહાલ કરાઈ, જેમાં બેકાબુ વાણી સ્વાતંત્ર્ય ભયંકર વિનાશ નોતરી શકે છે. બોમ્બે હાઈકોર્ટ, જેમાં લેબર કોર્ટે કર્મચારીની તરફેણમાં આપેલો ચુકાદો ફગાવવામાં આવ્યો. ઔદ્યોગિક શાંતિ માટે કર્મચારીના વર્તનનું નિયમન જરૂરી. કાઠિયાવાડના છાત્રોએ વિશ્વ કક્ષાએ ડંકો વગાડ્યો. સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યો. Gujarat, મધ્યપ્રદેશ અને રાજસ્થાન પોલીસને હંફાવતી વાહનચોર ટોળકીના સૂત્રધાર સહિત ત્રણ દાહોદ પોલીસના સાણસામાં. આંતરરાજ્ય વાહનચોર ટોળકી પકડાતા દાહોદમાં વાહન ચોરી, ઘરફોડ સહિત એકતાલીસ ગુનાનો ભેદ ઉકેલાયો. ત્રણ સ્કલ્પચરનું ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન લાખના ખર્ચે રિસ્ટોરેશન કાર્યના પૂર્ણતાના આરે. હાલ કમાટીબાગમાં શિવાજી મહારાજની પ્રતિમાનું કાર્ય ચાલુ છે. ટૂંક સમયમાં ત્રણેય સ્કલ્પચર ખુલ્લા મુકાશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલી રહેલા રૂપિયા પાંચસો કરોડના વિકાસ કાર્યોના પ્રોગ્રેસ રિપોર્ટમાં વિસંગતતા. એન્જિનિયરિંગ વિભાગ અને વોર્ડ કક્ષાના રિપોર્ટમાં તફાવત જોતા મ્યુનિસિપલ કમિશનરે રિવ્યુ મીટિંગ શરૂ કરી. ટીમ Vadodara એ રજૂ કરેલા Vadodara માં વિકાસના નવસો કરોડના પ્રોજેક્ટ માટે સરકાર સહાય કરશે. હાટ બજાર blue and green development, heritage બિલ્ડિંગની જાળવણી, રિંગ રોડ અને વિશ્વામિત્રી નવસર્જન પ્રોજેક્ટ અંતર્ગત વિચાર વિમર્શ. લોકસભાની ચૂંટણી પહેલા આપને ઝટકો, હવે કોનો વારો? ઓપરેશન લોટસ, ધારાસભ્ય ભૂપત ભાયાણીએ આપમાંથી રાજીનામું આપ્યું. Gujarat માં છ પોઈન્ટ પાંચ લાખ પેસેન્જર રિક્ષામાંથી માત્ર એકસો તેત્રીસ ઈ રિક્ષા. ઉર્જા સંરક્ષણ દિવસ, ઈ વાહનોનો ઉપયોગમાં નીરસ માહોલ. કોર્ટના ચુકાદા બાદ પોલીસે કબજે કરેલી સોનાની બંગડી મહિલાને ત્રીસ વર્ષે મળી. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં મહિલાને અર્ધબેભાન કરી ગઠિયાઓ બંગડી સેરવી ગયા હતા, ત્યારે ત્રીસ વર્ષ બાદ મહિલાને બંગડી પરત કરવામાં આવી છે. યુનિવર્સિટીની સિક્યોરિટી માત્ર પાર્કિંગની વ્યવસ્થા માટે હોય તેવું લાગી રહ્યું છે. એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં નમાઝ પઢવાનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ડીએન હોલ પાસે નમાઝ પઢી રહેલો વ્યક્તિ બહારનો વિદ્યાર્થીઓ વિડીયો ઉતાર્યો, પરંતુ કરોડોના ખર્ચે રખાયેલી સિક્યોરિટીને ખબર જ ના પડી. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં સુરક્ષાના સાધનો ઓગણીસ વર્ષ જૂના, નવી ભરતી પણ નહીં. બેરોજગાર ઇજનેર, રનિંગ ચેમ્પિયન, રિક્ષા ચાલક અને એમફિલ. નવી સંસદમાં ઘૂસણખોરી કરવામાં આવી, જેમાં સ્મોક બોમ્બથી અટેક કરવામાં આવ્યો. બે હજાર આઠમાં શરૂ થયા પછીની આઈપીએલનું વેલ્યુએશન ચારસો તેત્રીસ ટકા વધ્યું. આઈપીએલની બ્રાન્ડ વેલ્યુ અઠ્યાવીસ ટકા વધીને આઠ હજાર બાણું સાહીઠ કરોડ પહોંચી, જેમાં એક વર્ષમાં Gujarat ટાઇટન્સની સૌથી વધુ આડત્રીસ ટકા વેલ્યુ વધી. અમદાવાદ રાજકોટ સ્કિલ્સેન હાઈવેના બાવીસો કરોડના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારનો મોટો ખેલ. યુક્રેનની કાગળના પરની કંપની, ચારસો ચાલીસ કરોડનો કોન્ટ્રાક્ટ, કંપનીનું જ સરનામું, વેબસાઇટ કે રજિસ્ટ્રેશન સુદ્ધા નહીં. ટીમ Vadodara ના મંતવ્ય બાદ રિંગ રોડ આર્ટિસ્ટના સેન્ટર, લિનિયર પાર્ક પ્રોજેક્ટમાં સમાવેશ. ન્યાય મંદિર, વિશ્વામિત્રી સહિત સાતસો કરોડના પાંચ પ્રોજેક્ટ તૈયાર. રોજગાર વિભાગે શાળાના વિદ્યાર્થીઓને કરિયર ગાઈડન્સના આપવા કાર્યક્રમ યોજ્યો. માધ્યમિક શાળાઓના ધોરણ નવથી બારના વિદ્યાર્થીને કારકિર્દીની તકોની માહિતી આપવામાં આવી. અગાઉ પણ નમાઝ પઢતા વિડીયો વાયરલ થયો ત્યારે યુનિવર્સિટીમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સંસ્કૃત મહાવિદ્યાલય નજીક યુવાને નમાઝ પઢતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આરોગ્યપ્રદ ખોરાક મોંઘો, તેની સરખામણીમાં આવક ઓછી. ચુમ્મોતેર ટકા ભારતીયો પૌષ્ટિક ભોજનથી વ્યવસ્થા કરવામાં અસમર્થ છે, યુએન. નવાયાર્ડમાં રહેતી બે સંતાનોની માતાએ અવાવરૂ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યો, ત્યારે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પરિણીતા પર દુષ્કર્મ આચર્યું. ફરિયાદ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ મોડી રાત્રે જ આરોપીને ઝડપી પાડ્યો. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. બે હજાર એકના હુમલાની વર્ષીએ સંસદની સુરક્ષામાં ભારે ચૂક. લોકસભામાં ભારે સુરક્ષા ચૂક, જેમાં બે શખ્સો ગૃહમાં ઘૂસી ગયા, સ્મોક બોમ્બ છોડવામાં આવ્યા અને સૂત્રોચ્ચાર કરાયા. મહાદેવ એપનો માલિક રવિ ઉપ્પલ દુબઈથી ઝડપાયો.
આણંદના નાપાવાટામાં ગામમાં સતત ગાયોનું કતલ થાય છે તે પહેલા જ પોલીસ ત્રાટકી, ગૌમાંસ સહિતનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. આણંદમાં ગૌવંશ હત્યાનું નેટવર્ક ઝડપાયું, પાંચને પકડવામાં આવ્યા. રાવપુરા પોસ્ટ ઓફિસ બહાર ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો. ડાક કર્મચારીઓએ પડતર પ્રશ્નોને હડતાળનું સત્ર ઉગમ્યું. Vadodara પાલિકા દ્વારા લક્ષ્મીપુરા ખાતે દબાણો દૂર કરવામાં આવ્યા. સ્થાનિકો દ્વારા રજૂઆત બાદ કામગીરી હાથ ધરાઈ. એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં નમાઝ અદા કરતો વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો, જેને લઈને ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. વિકાસના કામો માટે ડીપીઆર તૈયાર કરાયું, મુખ્યમંત્રી સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કરાશે. Vadodara ને હેરિટેજનો દરજ્જો મળે તે માટે બેઠક મળી. દારૂની મહેફિલ કોણે માણી તે ચર્ચાનો વિષય બન્યો છે. Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં શરાબની ખાલી બોટલ અને પોટલીઓ મળી આવી. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બાવીસ વર્ષ બાદ નવા સંસદ ભવનમાં હુમલાની પ્રથમ ઘટના બની. પ્રેક્ષક ગેલેરીમાંથી કૂદીને બે યુવાનો દ્વારા ચાલુ સંસદમાં ગેસ બોમ્બથી હુમલો કરવામાં આવ્યો. પંદર હજાર કરોડ રૂપિયાની છેતરપિંડીના કેસ મામલે મહાદેવ ગેમિંગ એપના માલિક રવિ ઉપ્પલની દુબઈથી ધરપકડ કરવામાં આવી. Gujarat વિધાનસભાના દંડક અને ધારાસભ્ય તેમજ કોર્પોરેશનના હોદ્દેદારો સમક્ષ મ્યુનિસિપલ કમિશનરનું આકર્ષક પ્રેઝન્ટેશન. શહેરના વિકાસના નવસો કરોડના પાંચ પ્રોજેક્ટ પર ચર્ચાઓ કરવામાં આવી. મનપાના ચીફ એકાઉન્ટન્ટે લાંચ પેટે લીધેલા બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયામાં ભાગીદારો અંગે તપાસ કરવામાં આવી રહી છે. એસીબીએ આરીવાલા અને તેના વતી લાંચ લેનાર લુલાના ચૌદમી તારીખ સુધી રિમાન્ડ મેળવ્યા. લોકસભાની ચૂંટણી પૂર્વે આપને ફટકો. એક ધારાસભ્યએ આપને રામ રામ કર્યા. ભૂપત ભાયાણીનું ધારાસભ્ય પદેથી અને પક્ષમાંથી રાજીનામું.
મંદિર મેનેજમેન્ટ શ્રદ્ધાળુઓને જાન્યુઆરીમાંથી બે હજાર ચોવીસથી જેબેલ અલીમાં બનેલા નવા હિન્દુ મંદિરની મુલાકાત લેવા જણાવવામાં આવ્યું. દુબઈમાં હિન્દુ મંદિર હટાવવા પર લોકોએ ભારે નિરાશા વ્યક્ત કરી. Vadodara માં આટલી બેરોજગારી હશે અને એનો અંદાજ પણ ન હતો. કોર્પોરેશનમાં બારસો સફાઈ સેવકોની ભરતીની અફવાથી પ્રેરાઈને હજારો ઉમેદવારો ઉમટી પડ્યા. સફાઈ સેવકોની નોકરી માટે રીતસરની પડાપડી, બસો અરજીઓ તો સ્વીકાર પણ લીધી. ત્યારે પછી કોર્પોરેશન જનસેવા કેન્દ્રને આશંકા થઈ કે ચોક્કસ કંઈક ગરબડ થઈ લાગે છે. તે પછી જે ચર્ચાઓ છે તેને ભારે જોર પકડ્યું છે. ટીપી દસ ફાઇનલ થયા બાદ રસ્તા ખુલ્લા કરવા રજૂઆત કરાઈ. લક્ષ્મીપુરા રોડના દબાણો દૂર કરી પંદર સોસાયટીનો રસ્તો ખુલ્લો કરાયો. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં બે યુવકો પ્રેક્ષક ગૃહમાંથી કૂદ્યા અને ગેસ છોડ્યો. બે જણાએ સંસદ બહાર હોબાળો મચાવ્યો. હુમલાની બાવીસમી વર્ષીએ જ સંસદની સુરક્ષામાં ભારે ચૂક સામે આવી. નવી સંસદની સુરક્ષા માટે ચોવીસ કલાક બાજ જેવી security, anti drone missile system સુદ્ધા છે, છતાં પણ આવી ચૂક સામે આવી છે. સરકારનો સમય દેશભરમાંથી ટીબી નાબૂદ અભિયાનનું વેગવંતુ બન્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં શહેર જિલ્લાની ટીબીના સાત હજાર છસો બાસઠ દર્દી નોંધાતા આરોગ્ય તંત્ર સક્રિય. સ્ટેટ વિજિલન્સની રેડ, ઝૂંપડાના છાપરા પર બોટલો સંતાડી. એમએસયુ બોયઝ હોસ્ટેલ પાસે દારૂના જથ્થા સાથે એક પકડાયો. સ્થાનિક રહીશોએ બ્રિજની કામગીરીમાં રોકાયેલા અધિકારીઓને સમક્ષ રજૂઆત કરી. મકરપુરા પાસે રેલવે બ્રિજનો કેટલોક ભાગ તૂટી પડતા મહિલાને ઈજા. સુભાનપુરામાં વડીલ દંપતીનો લગ્ન મહોત્સવ યોજાયો. એંસી વર્ષના સત્તર વડીલ દંપતીઓ ફરીથી લગ્ન ગ્રંથિમાં બંધાયા. શહેરના રૂંધાયેલા વિકાસને વેગ આપતા નેતાઓ, અધિકારીઓ સક્રિય. શહેરમાં નવું શું કરાશે? પદાધિકારીઓ, ધારાસભ્યો સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું. બારસો સફાઈ સેવકોની ભરતી થવાની છે તેવી વાત વહેતી થતાં જ સેંકડો લોકો ઉમટ્યા. કોર્પોરેશનમાં ભરતીના બોગસ મેસેજને લઈને અંધાધૂંધી. ડીએન હોલ ગ્રાઉન્ડમાં નવી સુવિધા વિકસાવાશે. બીસીએ સાથે એમઓયુ રદ થતાં એમએસયુ હવે સ્વખર્ચે ક્રિકેટનો વિકાસ કરશે. આ હતી આજના સમાચારની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Spark Today News સાથે.